કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી આજે ગુજરાતના પ્રવાસે છે. આજે બપોરે એક વાગે કેશોદ એરપોર્ટ પર આગમન થશે. Junagadhમાં કોંગ્રેસ પ્રમુખની શિબિરમાં તેઓ ઉપસ્થિત રહેવાના છે. ટ્રેનિંગ કેમ્પ બાદ સાંજે રાહુલ ગાંધી પોરબંદરની પણ મુલાકાત લેશે. વધુ માહિતી સાથે સંવાદદાતા અભિષેક વાઘેલા આપણી સાથે જોડાયા છે. અભિષેક, આજે રાહુલ ગાંધી ગુજરાતની મુલાકાતે છે, શું સમગ્ર માહિતી?
બિલકુલ લવલીન, વાત કરીએ તો જે પ્રકારે લોકસભાના વિપક્ષના નેતા અને કોંગ્રેસના મુખ્ય નેતા રાહુલ ગાંધી આજે ગુજરાતની મુલાકાતે આવવાના છે. જે પ્રકારે ગુજરાત કોંગ્રેસના સંગઠન સૃજન અભિયાન અંતર્ગત Junagadhમાં યોજાઈ રહેલી દસ દિવસની જે પ્રશિક્ષણ શિબિર છે તેમાં તેઓ હાજરી આપવાના છે, જેમાં રાજ્યના શહેરના જિલ્લાના પ્રમુખો જે છે તેમને માર્ગદર્શન આપશે અને આ પ્રવાસ જે છે તે મુખ્ય બની રહેશે, કેમ કે જે પ્રકારે બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને આ પાર્ટી દ્વારા સંગઠિત અને સુદૃઢ બનાવવાનો જે નિશ્ચય કરવામાં આવ્યો છે તેને લઈને તેઓ આજે ગુજરાતની મુલાકાતે આવવાના છે. પ્રવાસની જો વાત કરવામાં આવે તો બપોરે દોઢ વાગ્યાની આસપાસ તેઓ કેશોદ એરપોર્ટ ખાતે પહોંચશે ને ત્યાંથી તેઓ સીધા જુનાગઢ જવા માટે રવાના થશે. સાથે અઢી વાગ્યાની જો વાત કરીએ તો Junagadhમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવશે અને બે અને પિસ્તાલીસ વાગે તેઓ પ્રેરણાતીર્થ ભવન જુનાગઢ ખાતે આવેલું છે ત્યાં તેઓ શિબિર ખાતે તેઓ હાજરી આપશે, જેમાં તમામ શહેર અને જિલ્લાના પ્રમુખોને તેઓ માર્ગદર્શન આપવાના છે.
જી
સાથે જે પ્રકારે કોંગ્રેસના નવા નિમાયેલા પ્રમુખો જે છે તેને પણ તાલીમ આપવામાં આવશે. એટલે કે રાહુલ ગાંધી આ શિબિરમાં હાજરી આપશે. સાથે સાથે મહત્વનું એ પણ કહી શકાય કે રાહુલ ગાંધીના આ પ્રવાસ દરમિયાન રાહુલ ગાંધી જે પ્રકારે ગુજરાતને કોંગ્રેસને આગામી ચૂંટણીઓ માટે તૈયાર કરવા માટેના જે સંકલ્પો જે છે તેના પર પણ ભાર મૂકશે. સાથે પાર્ટીના કાર્યકર્તાઓ સાથે બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી માટેની જે રણનીતિઓ જે છે, સંગઠનાત્મક જે મજબૂતી અંગે વિગતવાર ચર્ચાઓ જે છે તે કરશે. સાથે આ ગુજરાત માટે કહી શકાય કે કોંગ્રેસ માટેનું મહત્વનું પગલું કહેવાય, જેમાં કહી શકાય કે જે પ્રકારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પણ આવી રહી છે તેને પણ ધ્યાનમાં રાખવામાં આવશે.
જી
એટલે કે કોંગ્રેસ માટે એક નવા ઉત્સાહ સાથેની આ જે મિટિંગ જે છે તે જોવા મળશે અને કહી શકાય કે આ પ્રવાસ જે છે તે રાહુલ ગાંધી માટે ઘણો લાભદાયી બનશે.
બિલકુલ બિલકુલ અભિષેક, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.
જી.
તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી આજે ગુજરાતની મુલાકાતે છે. આ દરમિયાન તેઓ શિબિરમાં ઉપસ્થિતિ આપશે.